નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસને ઉમેદવાર મળતો નથી. દર્શક મિત્રો, આ શબ્દો છે વિસનગરના ધારાસભ્ય અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના. લોકસભા ચૂંટણી દર્શક મિત્રો હવે ગણતરીના દિવસોમાં યોજાશે, તેને લઈને ગુજરાતમાં ભાજપે તમામ છવ્વીસ બેઠકો પર પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. જોકે આ તરફ હવે કોંગ્રેસની ઊંઘ હજી ઉડી નથી. Congress અમુક સીટો પર હજી સુધી પણ કોઈ ઉમેદવારોની જાહેરાત નથી કરી. આખરે શા કારણોસર, કયા કારણોસર કોંગ્રેસમાં ઉમેદવારોને લઈને કોકડું ગૂંચવાયેલું છે તે સવાલ જ્યારે ચર્ચામાં છે ત્યારે આ અંગે ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. રિપોર્ટ મુજબ ઋષિકેશ પટેલનું એમ કહેવું છે કે કોંગ્રેસને ઉમેદવાર મળતો નથી અને છેલ્લા દિવસે કોઈનું નામ તેઓ ભરી દેશે. મહેસાણા લોકસભા બેઠક અને વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી માટે Congress દ્વારા હજી સુધી ઉમેદવાર જાહેર નથી કરાયા. દર્શક મિત્રો, ત્યારે આ મુદ્દે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસને ઉમેદવાર મળતો નથી તેમજ છેલ્લા દિવસે કોઈનું નામ ભરી દેશે તેમ નિવેદન આપ્યું હતું. કોંગ્રેસમાં સશક્ત વિચારધારા અને વિચારશક્તિ નથી તેમ કહીને Congress ઉપર ઋષિકેશ પટેલે પ્રહાર કર્યા હતા. ઋષિકેશ પટેલે એમ કહ્યું કે છેલ્લા દિવસે ખાનું ખાલી તો નહીં રાખે Congress. રિપોર્ટ પર નજર કરીએ તો આ સાથે ઋષિકેશ પટેલનું કહેવું છે કે મહેસાણા લોકસભા અને વિજાપુર વિધાનસભામાં કોંગ્રેસને ઉમેદવાર મળતો નથી, છેલ્લા દિવસે ખાનું ખાલી તો નહીં રાખે જો કે Congress, કોઈને કોઈનું નામ તો ભરશે જ Congress. તેમણે સાથે એમ પણ જણાવ્યું હોવાના અહેવાલ છે કે અત્યારે ચાલી રહેલ મોદી સાહેબના વંટોળમાં Congress ક્યાંય દેખાશે નહીં. સશક્ત વિરોધ પક્ષ હોવો જોઈએ, સશક્ત વિચારધારા અને વિચારશક્તિ પણ હોવી જોઈએ, જે કોંગ્રેસમાં નથી તેમ ઋષિકેશ પટેલનું કહેવું છે. દર્શક મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ ધારાસભ્યોએ રાજીનામું આપીને ભાજપનો ખેસ ધારણ કર્યો, ત્યારબાદ ભાજપે આ ઉમેદવારોને પેટા ચૂંટણીની ટિકિટ આપી હતી. ત્યારે હવે Congress પોતાના ઉમેદવારો જાહેર નથી કરી શકી હજી સુધી. લોકસભાની ચૂંટણીમાં આઠેક બેઠકો પર ઉમેદવારો જાહેર કરાયા નથી. અસંતોષ અને જૂથવાદમાં Congress કોને ટિકિટ આપવી તેના અસમંજસમાં છે. બીજી તરફ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ખુદ રાજકોટ જઈને કાર્યકર્તાઓ સાથે બેઠક પણ કરીને સમજાવી આવ્યા હોવાની ખબર વચ્ચે અને દસેક દિવસમાં જ કોંગ્રેસમાં કકડાટ શરૂ થયો હતો તેવી પણ જાણકારી ખબરોમાં આવી. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.